જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ છો. તો નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આજે છે અમાસ, તો આપણે જવાનું છે પાળિયાદ. સરસ મજાની પાળિયાદમાં જગ્યા છે, જે બધા સમાધિ સ્થાનની ઘણું બધું પાળિયાદમાં જોવાલાયક છે. એટલે હું તમને જગ્યા પણ બતાવીશ અને બને એટલું બધી માહિતી પણ આપીશ સરસ મજાની. તો આપણે જવું છે હવે અત્યારે, એટલે સરસ મજાના વિડીયોમાં તમે બના રહેજો, જોતા રહેજો, આનંદ આવશે, મજા આવશે. આપણે ઠેઠથી કઈ રીતે જવાય એ પણ તમને બતાવીશ. આપણે છીએ રાણપુર, રાણપુરથી આપણે લઈ જાઉં છું તમને પાળિયાદ. તો ચાલો મિત્રો, આપણે આગળ મળીએ. ચાલો મિત્રો, આપણે નીકળી ગયા છીએ. જો આ છે આપણે પુલ, જે નદી કાંઠ ઉપર છે, ભાદર નદી અને ગમા નદીની ઉપર. આ જે સફેદ પુલ પહેલાં હતો, અત્યારે તો આ એંગલ બધી નાખી દીધેલી, એવો થઈ ગયો છે. હવે આપણે આ જાવી છીએ પાળિયાદ, એટલે જો આ વચમાં આવે છે સર્કલ, જે પાળિયાદનું સર્કલ છે, જે પૃથ્વીરાજ બાપુનું સર્કલ બનાવેલું છે, સરસ મજાનું. આ પાળિયાદ રોડે આપણે રાણપુરમાં, જો અહીંથી ફરીને આપણે જઈશું પાળિયાદ રોડે. આ સરસ મજાનું સર્કલ વચમાં આવી ગયું છે પૃથ્વીરાજ. તો હવે આપણે આ જઈએ છીએ, પાળિયાદ રોડે ચડી ગયા છીએ. સરસ મજાનો જો રોડ છે, સીધો જાય છે આપણે આ પાળિયાદ. અને જો આપણે હવે આ પાળિયાદમાં પણ પહોંચવા આવી જઈશું. જો આ છે આપણે પાળિયાદમાં પણ આ સર્કલ આવે છે, સર્કલ ફરીને આપણે સીધા હોય આપણે અહીંથી પાળિયાદ અંદર જઈશું. જો આ છે આપણે પાળિયાદનું સર્કલ, આપણે આ પાળિયાદ પહોંચી ગયા છીએ. હજી તો અંદર નથી ફાઇનલી પહોંચ્યા આપણે. હવે આ જઈશું આપણે. આ છે આપણે ગેટ, એન્ટ્રી ગેટ છે આજે બહાર રોડે. જો આપણે અહીંથી જઈશું અંદર. આપણે જો પાળિયાદ ગ્રામ પંચાયત આપનું હાર્દિક સ્વાગત કરે છે એવો ગેટ છે. અને આ જો બધી ટ્રાફિક ને આ આપણે આવી ગયા છીએ અંદર જે પાર્કિંગનું છે ત્યાં. આ બધું જો પાર્કિંગ કેવું છે, સરસ મજાનું બધું પાર્કિંગ કરેલું છે. જો ફૂલ પાર્કિંગ છે. હવે આપણે જઈશું આગળ ત્યાં દર્શન કરવા માટે. તો અમે બંને ચાલવા માંડ્યા છીએ દર્શન કરવા માટે. ફાઇનલી આપણે ગેટ પાસે મેન દરવાજે પહોંચવા આવી ગયા છીએ. જો આ સામે છે મેન દરવાજો, જે આપણે વિસામણ બાપુની જગ્યા છે, સરસ મજાની પાળિયાદ. જો આપણે આ માર્ગ કરવાનો અંદર ગેટ, વિસામણ બાપુની જગ્યા પાળિયાદ, શ્રી જાનકી વલ્લભો વિજયતે. વાહ ભાઈ વાહ, સરસ મજાનું જો આપણે ગરતા જ આવે છે આવો ગેટ. અને જ્યાં આપણે આગળ આપણે બાપુ બેહતા હતા, આ છે બાપુ બેહતા ત્યાંની જગ્યા છે. અમરા બાપુ અહીંયા બેહતા હતા ગાદીએ જ્યારે દર્શન કરવા માટે. ત્યાં સરસ મજાની ગરતા જ આપણે જગ્યા આવે છે. હવે આપણે જઈશું ઉપર દર્શન કરવા ઠાકરના, જે પાળિયાદનો ઠાકર, હા, બધાની મનોકામના પૂર્ણ કરે એવી પણ આપણે આશીર્વાદ મેળવશું. તો આપણે જઈએ દર્શન કરવા માટે. જો આ સરસ મજાના પાળિયાદના ઠાકરનું આ મંદિર છે.
અને આપણે કરશું પાળિયાદ ઠાકરના દર્શન. તો જો મિત્રો, કરો બધા ઠાકરના દર્શન. જય પાળિયાદના ઠાકર, બધા એની મનોકામના પૂર્ણ કરજે એવા આશીર્વાદ આપણે મેળવશું. અને હવે આપણે જઈશું આગળ આ સમાધિ સ્થાન જોવા માટે. આ છે સમાધિ સ્થાન શ્રી મોટા ઉનડ બાપુનું દેવળ. આ છે મોટા ઉનડ બાપુનું દેવળ. જો આ તમે કરો દર્શન. આ મોટા ઉનડ બાપુના ચરણ પાદુકા, સરસ મજાના દર્શન કરશું આપણે. આવી રીતે બધા સમાધિ સ્થાન છે. આ છે આપણે બીજું સમાધિ સ્થાન. આ છે પરમ પૂજ્ય શ્રી દાદા બાપુનું દેવળ. આ છે દાદા બાપુનું દેવળ. તો આપણે કરીએ દાદા બાપુના દર્શન. સરસ મજાના બધા તમે સમાધિના દર્શન કરો. તો આવી રીતે બધા બાપુની સમાધિ છે અહીં કણે સરસ મજાની. હવે આપણે આગળ જઈશું અને અહીંયા પણ સમાધિના દર્શન કરશું આપણે. આ છે ઉનડ બાપુનું દેવળ, પરમ પૂજ્ય ઉનડ બાપુનું દેવળ. પણ ઉનડ બાપુના પણ આપણે દર્શન કરીએ. જો આ ઉનડ બાપુના ચરણ પાદુકા છે. હવે આ છે આપણે અમરા બાપુનું દેવળ, જે છેલ્લા બાપુ થઈ ગયા એ અમરા બાપુનું દેવળ છે. તો અમરા બાપુના પણ દર્શન કરો. જો સરસ મજાની આવી જગ્યા છે. હવે આપણે જઈશું હેઠે. જો અમે બંને હવે હેઠે ચાલ્યા કે સરસ મજાની આ ઉપર જગ્યા હતી, બધી તમને બતાવી. ઘણી બધી પબ્લિક છે, અમાસ છે એટલે. જો આ બધી કેટલી પબ્લિક છે, દર્શન કરવા માટે ભાવિક ભક્તો ઉમટ્યા છે. હવે આ આપણે છે હનુમાન દાદા, તો હનુમાન દાદાના પણ દર્શન કરશું. જો જય બજરંગ બલી, જય કષ્ટભંજન દેવ, બધાની મનોકામના પૂર્ણ કરે. હવે આપણે અહીંયા નિર્મળાબા બેઠા છે, 1008 મહામંડલેશ્વર પરમ પૂજ્ય શ્રી નિર્મળાબા, એમના પણ દર્શન આપણે કરશું. તે આ છે આપણે ધજા ના પણ દર્શન આપણે કરી લેવી. સરસ મજાની ધજા છે. તો આ જો બધા ભાવિ ભક્તો, કીર્તન પણ ચાલુ છે એટલે સરસ મજાના બધા બૈરા કીર્તન ગાય છે. હવે આ છે આપણે વિસામણ બાપુનું જન્મસ્થળ, જે અંદર છે. અત્યારે આપણે અંદર નથી જતા, પણ ભવિષ્યમાં આગળ હું તમને બતાવીશ જઈશું ત્યારે. હવે આ છે આપણે કૂવો, જ્યાં બધા આપણે શરણામત લે છે, તે છે કૂવો. હવે આ છે આપણે ભોજનશાળા, જે અન્નક્ષેત્ર ચાલુ છે. સરસ મજાનું બધા પ્રસાદ, અને આપણે પણ પ્રસાદ લઈશું. સરસ મજાની. જો તમારે પણ પાળિયાદ આવો તો વિસામણ બાપુની જગ્યામાં સરસ મજાનું અન્નક્ષેત્ર પણ ચાલુ છે, તો પ્રસાદ લેવાની પણ મજા આવશે. મિત્રો, આ બધી હતી આપણે પાળિયાદની જગ્યા, સરસ મજાની. આ અમુક અમુક જગ્યા મેં તમને અત્યારે બતાવી. હવે આપણે ફરીથી ગમે ત્યારે સરસ મજાનો વ્લોગ આપણે આડા દિવસે લઈશું અને સરસ મજાની તમને જગ્યા ફરીવાર પછી બતાવીશ. ઘણી બધી હજી બાકી રહી ગયું છે. તો ચાલો મિત્રો, ફરી મળીશું બીજા વિડીયોમાં. તો ચાલો મિત્રો, બાય બાય. હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ.